તો આ સાથે જ ગાંધીનગર નર્મદા કલ્પસર વિભાગનો વર્કશોપ યોજાયો. મહત્વના સમાચાર ગાંધીનગર ખાતેથી. નર્મદા વિભાગના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. નર્મદા કલ્પસર વિભાગના રાજ્યકક્ષા મંત્રી મુકેશ પટેલ પણ આ વર્કશોપ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા. ચાલીસ વર્ષ પછી એકસો દસ જેટલા ઇજનેરોને પ્રમોશન આપવામાં આવ્યા છે. જ્યાં પાણીનો અભાવ છે ત્યાં પાણી કેવી રીતે પહોંચે છે એ જોજો. આ સાથે જ ખેડૂતોને ખભે હાથ મૂકીને વાત કરજો અને આ જ વિભાગ એવો છે જે ખેડૂતો સાથે સીધો જોડાયેલો છે તેમ મુકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. ગાંધીનગર ખાતે નર્મદા કલ્પસર વિભાગનો વર્કશોપ યોજાયો હતો. તો નર્મદા કલ્પસર વિભાગના રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલ પણ વર્કશોપમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય બાબત છે કે ચાલીસ વર્ષ પછી એકસો દસ જેટલા ઇજનેરોને પ્રમોશન અપાયા છે. આ સાથે જ મુકેશ પટેલે જણાવ્યું હતું કે જ્યાં પાણીનો અભાવ છે ત્યાં પાણી કેવી રીતે પહોંચે તે જોજો, ખેડૂતોને ખભે હાથ મૂકીને વાત કરજો અને આ જ વિભાગ માત્ર એવો છે કે જે ખેડૂતો સાથે સીધો સંકળાયેલો છે તેમ મુકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું.
ઇજનેરોને પ્રમોશન આપીને, એક્શન તરીકે કાર્યપાલક ઇજનેર તરીકે પ્રમોશન આપીને નિમણૂક પામ્યા હતા. આજે એમના તરફથી, આજે વિભાગ તરફથી દરેક ઇજનેરો માટે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ખૂબ ઉત્સાહ સાથે ઇજનેરો પણ જોયા હતા. એમને એક જ મેં વિનંતી કરી હતી કે જે ખેડૂત છે, ખેડૂત સાથે સારી રીતે રહેજો. જ્યાં પાણીનો પ્રભાવ છે અને પાણીનો અભાવ છે.